કેમ છો દોસ્તો? તો જો અમે આવી ગયા ડુંગળી ભરવા. અમારી ગાડી ભરાય મહુવાની ડુંગળી. સવારે ચડાવવાની છે શીપમાં. તો જો અમારી ગાડી લોડિંગ થાય અહીંયા સીધી મહુવા. એટલી ડુંગળી પડી અહીંયા. ગુડ મોર્નિંગ, જય માતાજી. જો અમે આવી ગયા પાછા ડુંગળી ભરીને રોલામાં, ને આમાં આગળ ચડાવી દેવાની છે. આ બધી ગાડીઓ ચડે છે. જો એક ફોર વ્હીલ પડ્યું, ટેલરિયા છે, ને જો ઓલી ગાડીઓ ચડે માં દેખાય, જો રિયા મોઢું એનું આગળ ઘાલી દેવાની છે. ને આ છે આપણે હજીરા અદાણી પોર્ટ. ચાલી સારી ગયો, સ્ટીમ્બર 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 જ લાગેલા પડ્યા. દરિયાનો માહોલ કંઈક ગરમ છે. તો ચાલો હવે મળીએ આપણે ભાવનગર. જો ભાઈ, આ ગાડીઓ લાગે બધી અંદર રોલામાં. જો જો ગાડીઓ આવે છે, એક એક દૂધની ગાડી એવી. જો તો ચાલુ જ છે બધું આવવાનું. આ રીતે દૂધના ટેન્કરો ને બધું અંદર આવે. જો અમે જઈએ રૂમમાં આવે, અહીં રૂમ હોય અમારે. એટલે ભાઈ ઓનાની મોજ હો.
મોજે મોજ હો.
એસી બેસીને પંખા બંખા ને આ તો જો અહીં સંપલ રાખવાનું ને જમાવટ જમાવટ છે. વાં ટીવી જોવાનું ને દસ હજાર ત્રણસો રૂપિયા વસૂલ છે એની મને. હે
મોજે મોજ, એકવાર આવો આમાં.
ત્યાં હું કામ નાખે, કચરો કરવો મનાય છે. આ બધું અમારે બેહવાનું છે ભાઈ, સુવિધામાં હુવાની ને આવી રીતના રૂમ હોય. ને આ જો દરિયો, ને આ દરિયો આવી ગયો ભાઈ હજીરાનો.
बस देख रहे हो हम कहाँ पे है?
ગુજરાત.
सब सब लोग देखो बराबर।
આ રીતના રૂમ છે, બાથરૂમ બાથરૂમ બાથરૂમ.